કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. બધી માર્કેટના ભાવ જાણવા વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મેંદરડા એક હજાર બસો બત્રીસ રૂપિયાથી એક હજાર છસો અગિયાર રૂપિયા. મોરબી એક હજાર સાઠ રૂપિયાથી એક હજાર પાંચસો સાઠ રૂપિયા. સાવરકુંડલા એક હજાર ત્રણસો એકાવન રૂપિયાથી એક હજાર છસો પંચ્યાસી રૂપિયા. ભચાઉ એક હજાર બસો વીસ રૂપિયાથી એક હજાર છસો રૂપિયા. ધ્રોલ એક હજાર ત્રીસ રૂપિયાથી એક હજાર પાંચસો વીસ રૂપિયા. હળવદ એક હજાર બસો છ રૂપિયાથી એક હજાર છસો પંદર રૂપિયા. ધારી એક હજાર રૂપિયાથી એક હજાર પાંચસો પાસઠ રૂપિયા. વિરમગામ એક હજાર બસો ત્રીસ રૂપિયાથી એક હજાર છસો બેતાલીસ રૂપિયા. કોડીનાર એક હજાર એકસો ત્રીસ રૂપિયાથી એક હજાર સાતસો દસ રૂપિયા. વિસાવદર એક હજાર બસો પાંચ રૂપિયાથી એક હજાર છસો પિસ્તાલીસ રૂપિયા. અમરેલી એક હજાર રૂપિયાથી એક હજાર છસો દસ રૂપિયા. બોટાદ એક હજાર બત્રીસ રૂપિયાથી એક હજાર પાંચસો પાસઠ રૂપિયા. જોઈએ આગળ ગોંડલ એક હજાર ચાલીસ રૂપિયાથી એક હજાર સાતસો દસ રૂપિયા. વડાલી એક હજાર બસો પાંચ રૂપિયાથી એક હજાર પાંચસો સાઠ રૂપિયા. રાજકોટ એક હજાર એકસો એકવીસ રૂપિયાથી એક હજાર છસો સાઠ રૂપિયા. જેતપુર એક હજાર બસો ત્રીસ રૂપિયાથી એક હજાર સાતસો પાંત્રીસ રૂપિયા. ખાંભા એક હજાર એકોતેર રૂપિયાથી એક હજાર છસો પાસઠ રૂપિયા. જસદણ એક હજાર બસો બત્રીસ રૂપિયાથી એક હજાર સાતસો બે રૂપિયા. મોડાસા એક હજાર એકસો ત્રીસ રૂપિયાથી એક હજાર પાંચસો ચાલીસ રૂપિયા. જુનાગઢ એક હજાર બસો દસ રૂપિયાથી એક હજાર સાતસો પિચોતેર રૂપિયા.
તો ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. અને કોમેન્ટમાં જરૂર લખશો કે આ પાકના ભાવ જાણવા છે તે. જય જવાન, જય કિસાન.